નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુઈગામ પોલીસે સોમવારે ચોરીનું બાઇક વેચવા આવેલા ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા, જેમની વધુ પૂછપરછ કરતા ડીસા શહેરમાંથી 5 બાઇક ચોરીનું કબૂલાત કરી હતી. જેથી પોલીસે 5 બાઇક રૂપિયા 1.50 લાખનો મુદ્દામાલ કબજે કરી 6 બાઇક ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. દાંતીવાડા તાલુકાના ભાકોદર ખેતલા બાપજીના મંદિર પરિસરમાં 10 મહિનાની આજુબાજુના 15થી 20 ગામના લોકોને જન આરોગ્ય સુખાકારી મળી રહે તે માટે શરૂ કરવામાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ગોઢમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ભારે વિરોધ નોંધાવ્યો છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાકોદરમાં જ કાર્યરત રાખવાની માંગ કરી છે. વાવ તાલુકાના ભાટવર ગામ અને ભાટવરવાસ બંને ગામના વિદ્યાર્થીઓ વાવ શાળાએ અભ્યાસ કરવા આવે છે. તેમને બસમાં બેસવાની જગ્યા મળતી ના હોય વિદ્યાર્થીઓએ સોમવારે વાવ મામલતદારને આવેદનપત્ર આપી બંને ગામના વિદ્યાર્થીઓ માટે બસની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી અને જો અમારી માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠા જિલ્લાના યુવાનો વિવિધ લશ્કરી ભરતીઓમાં જોડાઈ શકે તે માટે જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર દ્વારા નિઃશુલ્ક નિવાસી તાલીમ કાર્યક્રમનો પ્રારંભ દાંતીવાડામાં બીએસએફ ખાતેથી કરાયો હતો. આ તાલીમ કાર્યક્રમ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ ફોર્સ અને સિક્યુરિટી ગાર્ડ જેવી સેવાઓમાં જોડાવા ઈચ્છુક યુવાનોને તૈયાર કરવાનો છે. 21 બટાલિયન બીએસએફ દાંતીવાડા ખાતે યોજાયેલી આ પ્રારંભિક પસંદગી પ્રક્રિયામાં જિલ્લાના કુલ 307 ઉમેદવારો હાજર રહ્યા. બનાસકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર સ્થિત જિલ્લા પંચાયત કચેરી સભાખંડ ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક મંડળના સભ્યો અને અમલીકરણ અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ 2024-25 અંતર્ગત સદર બેઠકમાં સભ્ય સચિવ અને પ્રાયોજના વહીવટદાર દેવાહુતિ દ્વારા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના તથા જિલ્લાની આદિજાતિ વસ્તી અને તેના આધારે થતી જોગવાઈ અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી.
પાટણ શહેરમાં 4 દિવસ અગાઉ રાત્રિના સમયે જૂના ઝઘડાની અદાવતમાં બે શખ્સોએ એક વ્યક્તિ સાથે બોલાચાલી કરી મારામારી કરી તેમની પાસે રહેલી પિસ્તોલથી ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પાટણ શહેરે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે સદામ અહેમદ બલોચ અને ફૈઝાન શેખ બંનેને ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા. સોમવારે શહેર એ ડિવિઝન પોલીસે આરોપીઓનું ઘટના સ્થળ ગંજીપીર વિસ્તારમાં જાહેર બજારમાં સરઘસ કાઢી ફેરવવામાં આવ્યા હતા. દાંતા તાલુકામાં ધર્મ પરિવર્તનને લઈ અને હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ દાંતા તાલુકામાં હિન્દુ સમિતિ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાંતા તાલુકા ધર્મ જાગરણ સંઘ દ્વારા આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હિન્દુ સમર્થન દ્વારા આ પ્રકારનું ધર્મ પરિવર્તન રોકવા માટે તંત્રની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ડીસાના બટાકાના વેપારી પાસેથી માલ લઈ કલોલના વેપારીએ રૂપિયા 7.5 લાખનું પેમેન્ટ ન ચૂકવતા તે પેટે આપેલો ચેક રિટર્ન થતા ડીસાની બીજી એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે જેતપુરના વેપારીને 1 વર્ષની કેદની સજા તેમજ રૂપિયા 7.50 લાખ વળતર પેટે ચૂકવવાનો હુકમ કર્યો છે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર અને આઈટીઆઈ ડીસાના સંયુક્ત ઉપક્રમે ડીસા ખાતે રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ત્રણ અગ્રણી કંપની મિત્સુબિશી ઇલેક્ટ્રિકલ ઇન્ડિયા પ્રાલી, ઉમેકો પમ્પ્સ એન્ડ મોટર્સ પ્રાલી અને વૈષ્ણોદેવી રિફાઇનર્સ એન્ડ સોલ્વેન્ટ્સ પ્રાલી એ ભાગ લીધો હતો. આ કંપનીઓએ વિવિધ ક્ષેત્રોમાં રોજગારની તકો ઉપલબ્ધ કરાવી હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈના લુખ્ખા તત્વો દ્વારા એક પોલીસ કર્મી પર હાથ ઉપાડવાની ઘટનાની અભાવિપ કડક શબ્દોમાં વખોડી અને ન્યાયિક કાર્યવાહી માટે પ્રશાસન સમક્ષ માંગ કરે છે. એનએસયુઆઈના વર્ષો જૂના ઇતિહાસને જોતા શિક્ષણ સંસ્થામાં હંમેશાની જેમ મારાપીટ, ગુંડાગર્દી અને શિક્ષણનો વ્યાપાર કરવો તે જ તેમનું મુખ્ય કાર્ય છે. સાથે જ એચએનજીયુમાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર, અન્ય અધિકારી સાથે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા પોતાની વગનો ખોટો દુરુપયોગ કરી ગુંડાગર્દીના માધ્યમથી યુનિવર્સિટીમાં ધાક જમાવી પોતાના નિજ સ્વાર્થ હેતુ પ્રશાસનને દબાવવા નીકળ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.